POWERTRAC ચારસો ઓગણચાલીસ એકતાલીસ હોર્સ પાવર કંપની ટાયરમાં પહેલી વખત રિમોટ થયા છે હજી. બે હજાર અગિયારના માર્કા પહેલી વખત રિમોટ થયા છે. ચૌદનું પાર્સિંગ, વન ઓનર, કંપની ફિટિંગમાં એન્જિન આખું પાવરફુલ છે. આ નંબર એન્જિન પાવરફુલ એન્જિનમાં તેજી વરાળ નથી આવતી, ઓઇલ ઉડાડતું નથી, વરાળ નથી આવતી, કોઈ વસ્તુ નહીં. પંચ્યાસી નેવું ટકા એન્જિન છે. Self start, battery battery hydraulic એક નંબર, હાઇડ્રોલિક પાવરફુલ. પંખા પ્લેટમાં બહારની સાઈડ છે ટચિંગ કરેલું છે અને બોનટમાં આટલે સુધી ટચિંગ કરેલું છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. એન્જિન બેન્જિનમાં ક્યાંય કલર કરેલ નથી. ડબલ પીટીઓ ગેર આવે. પીટીઆમાં હાકેલું નથી, એ ભાઈ પા ઓટોવેટર નતું એટલે નથી હાકેલું. ડબલ પીટીઓ ગેર, પાછળ પેટી કમ્પ્લીટ. આમાં ટોપલીન ભેગી છે. ઘરે હાઈકા જેવું છે. ટ્રેક્ટરમાં કાંઈ ખામી નથી અત્યારે. સ્ટેરિંગમાં ચાલ નથી થઈ છે. POWERTRAC ચારસો ઓગણચાલીસ એકતાલીસ હોર્સ પાવર કંપની ટાયરમાં પહેલી વખત રિમોટ થયા છે હજી. બે હજાર અગિયારના માર્કા પહેલી વખત રિમોટ થયા છે. ચૌદનું પાર્સિંગ, વન ઓનર, કંપની ફિટિંગમાં એન્જિન.